ગુજરાતભરમાં નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે ખાસ કરીને ગામડાની સંસ્કૃતિ સમાન ગણાતી ઘેરૈયાઓની અને ખેલૈયાઓની પ્રથા આજે પણ જીવંત છે. દર વર્ષે નવરાત્રી પર્વ આવે એટલે ગામે ગામ ઘેરૈયાઓ વિવિધ વસ્ત્ર આભૂષણો ધારણ કરી ગરબે ઘૂમવા જાય છે, જે અનેરું આકર્ષણ પણ ઊભું કરે છે.
આદ્ય શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિની ગુજરાતભરમાં ભારે ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. આજની 21મી સદીના યુગમાં નવરાત્રિએ વૈશ્વિક રૂપ ધારણ કર્યું છે. નવરાત્રિમાં પ્રાચીન ગરબાની સાથે સાથે વેસ્ટર્ન સ્ટેપ્સનો ઉમેરો થતાં ગરબામાં પણ અવનવા ફેરફાર થઈ રહ્યા છે. આ તમામની વચ્ચે દક્ષિણ ગુજરાતના ગરબા પોતાની અલગ ઓળખ ધરાવે છે. દક્ષિણ ગુજરાતના દોઢિયા અને હળપતિ સમાજનું પરંપરાગત ઘેરૈયા લોકનૃત્ય ખૂબ જાણીતું છે. આ આદિવાસીઓનું પરંપરાગત સમૂહ નૃત્ય છે. આમાં પુરુષો સ્ત્રીનો વેશ ધારણ કરી નૃત્ય કરે છે. ઘેર મંડળીઓ નવરાત્રિના સમયે ગામે ગામ જઈ ઘેર નૃત્ય કરે છે.
ને આ ગેર રમવાથી અમારા ઘરના કોઈ દુઃખ દર્દ હોય તે દૂર થઈ જાય છે. અમારા પગલાં પડે તો ઘરમાં કોઈ અકસ્માત કોઈ બી થયું હોય એ બધું દુઃખ દર્દ દૂર થઈ જાય છે ને સુખ શાંતિ મળે છે અમારા આવવાથી. ના માતાજીના પ્રતાપથી અમે ચાલીએ છીએ 10 દિવસ.
સુરત જિલ્લાના બારડોલી પંથકના ગામડાઓમાં નવરાત્રિમાં માતાજીની અનોખી ભક્તિ કરવાની પ્રથા ચાલી આવી છે. ગામડાની આગવી ઓળખ ગણાતું લોકનૃત્ય ઘેરૈયાના ગરબાની પ્રથા આજે પણ કેટલાક વડીલોએ વર્ષોથી અકબંધ રાખી છે. ખાસ કરીને ગામડાના હળપતિ સમાજનું આ લોકનૃત્ય માનવામાં આવે છે અને તેઓ 9 દિવસ દરમિયાન માતાજીની ઘેર બાંધે છે. ઘેરૈયાના ટુકડીના મુખ્ય માણસ નાયકને કવિઓ કહેવામાં આવે છે. આ ઉપરાંત અનેક કેટલા પાત્રો એવા હોય છે જેનું અલગ અલગ મહત્વ હોય છે. કવિઓ ઉપરાંત તરકટીઓ, ગભણિયા, ઢોલકવાળો, વડીલ વર્ગ, મહેનતાણું, સાડીવાળો, ખંજરીવાળો, મંજરીવાળો, બંગડીવાળા, ઘોડીવાળો અને કાળી બિલાડી પાત્ર ઘેર નૃત્ય માટે મહત્વના છે.
જમાનાથી આ પરંપરા નિભાવી રહ્યા છે અને દર વર્ષે અમે આ માતાજીના આધારે આ ખેલૈયાઓને ઘેરૈયાઓને લઈને અમે બહાર નીકળીએ છીએ અને શાંતિપૂર્વક માતાજીના નામે ચાલીએ છીએ. અને બારડોલીના આજુબાજુના એરિયામાં, આજુબાજુના વિસ્તારોમાં અમારા ખેલૈયાઓ બધા ગરબા અને એના માટે અમે પ્રોગ્રામ કરતા રહીએ છીએ.
સામાન્ય રીતે એવી માન્યતા છે કે ઘેરૈયા મંડળીઓ જે ઘરે જાય તેનું કલ્યાણ થાય અને દરેક પ્રકારની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી બદલાયેલી રહેણીકરણી અને જીવન પદ્ધતિના કારણે ઘેરૈયા નૃત્ય ભૂલાઈ રહ્યું છે. અમીશ ચાવડા, GSTV, Bardoli.